ઘરેથી નીકળતી વખતે છીંક આવવી શુભ છે કે અશુભ છે તેનો આધાર સમય, સ્થળ અને સંસ્કૃતિ પર છે. શકુંતલા શાસ્ત્ર અનુસાર આ માહિતી જોવા મળે છે. જો કોઈ સવારે અચાનક હિંકે છે તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. કેટલીક માન્યતાઓ અનુસાર જો કોઈ વ્યક્તિ એક જ સમયે બે વાર છીંક ખાય છે તો તે પણ એક શુભ સંકેત છે. જો કોઈ વ્યક્તિ મુસાફરી પર જઈ રહ્યો હોય અને તેને અચાનક છીંક આવે છે તો આ પણ શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યો હોય અને તેને અચાનક છીંક આવે છે તો આ પણ શુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ કામ શરૂ કરતી વખતે છીંક ખાય તો તેને અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિને મળી રહી હોય અને તે હિંકે તો તેને પણ અશુભ માનવામાં આવે છે. શેર કરીને સૌ પ્રેમથી બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.